રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને બનાસ મેડિકલ કોલેજ, મોરીયા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને આજે બનાસકાંઠાના મોરિયા સ્થિત બનાસ મેડિકલ કોલેજ ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. બનાસ ડેરીના ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં મેડિકલ કોલેજ, મોરિયા ખાતે દસ હજાર જેટલા ખેડૂતો તથા જિલ્લાના કુલ પચાસ હજાર ખેડૂતો વર્ચ્યુઅલ માધ્યમથી પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં જોડાયા હતા. મોરિયા ખાતે ખેડૂતોને સંબોધન કરતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં પ્રાકૃતિક કૃષિની તાતી જરૂરિયાત છે. દેશભરમાં પ્રાકૃતિક કૃષિને અપનાવવા અભિયાન ચાલી રહ્યું છે. રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક કૃષિના ફાયદા વિશે જણાવ્યું કે આ એકમાત્ર ખેતી છે જેનાથી જમીન ફળદ્રુપ અને નરમ બને છે. વરસાદી પાણી વધુ માત્રામાં જમીનમાં ઉતરે છે, જેના પરિણામે ખેતીમાં વરસાદી પાણીથી થતું વ્યાપક નુકસાન અટકે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે પ્રાકૃતિક કૃષિથી ખેતીના ખર્ચમાં ઘટાડો થાય છે, જ્યારે આવકમાં વધારો થાય છે.